તે નવી ગઈ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે કેટલા વાગે? દસ સાડા દસ જેવું થઈ ગયું નહીં? તો સાડા દસ જેવું થઈ ગયું છે અને અમે આવતા રહેશે આજે કપાસ વીણવા માટે. અહીંયા અલ્કેશ કપાસ વીણે છે, જોઈ શકો છો તમે. અને આજે મોડા મોડા વ્લોગ શૂટ કર્યો છે.
હો.
તો અહીંયા જોઈ શકો છો તમે, આ બાજુ યશરાજ પણ કપાસ વીણે છે ને યશરાજ? અને સિદ્ધરાજ છે, હા સોરી હો સિદ્ધરાજ. મને નામ બે ભાઈ યશરાજ અને સિદ્ધરાજ છે, બે ભાઈ નામ ભૂલાઈ જાય છે નહીં. સિદ્ધરાજ છે ને? કઈ કેવું છે સિદ્ધરાજ તારે?
બોલ, આમાં વિડીયોમાં કઈ કેવું છે તારે? લાઈક કરો, કમેન્ટ કરો. નહીં કેવું?
નથી બોલતો અત્યારે, સિદ્ધરાજ શરમાય છે નહીં.
અરે કપાસ તો બઢિયા,
હમ અને અહીંયા મારા મોટા બેન આવ્યા છે ને આ બાજુ યશરાજ અને શ્રેયા બે ભાઈ બેન બેઠા છે.
પણ આ
કેમ કે યશરાજને થોડો મજા નથી ને તો એને શ્રેયા રમાડે છે નહીં.
મજા નથી.
અને અમે આવતા રહે છે કપાસ વીણવા માટે. બે દિવસથી થોડું આમ યશરાજને સારું નથી એટલે અહીંયા આવ્યા હતા મોટા બેન. એટલે પછી અહીંયા અત્યારે કપાસ વીણીએ છીએ અને પછી પાછા બપોર પછી બપોરે હજી અગિયાર વાગે મારા જીજુ આવે ને એટલે પછી જવાના છે નહીં. ઘરે ગયા હતા ગામડે એટલે હવે આવે છે. તો એવું કંઈક છે. હા
અત્યારે આવ્યા, વાડી પૂગી ગયા.
વાડિયા પોગી ગયા. હા
કઈ તને રિંગ હોન વાગ્યો?
શ્રેયા શ્રેયા પપ્પા
આય આપણી વાડીએ મમ્મી, આપણી વાડીએ.
હા
શ્રેયા શ્રેયાના પપ્પા બહુ સાંભળે છે એટલે શ્રેયા કહે છે કે મારા પપ્પા માસી વાડી આવી ગયા, હોર્ન વાગે છે એવું કહે છે.
હા
તો હવે આવતા જઈશે, આવશે ને તો અહીંયા ફોન આવશે, નકર અહીંયા આવશે આંટો મારવાની.
હા હા
આપણી વાડીએ.
હા નીકળ્યા ને કઈ પૂગી ગયા હોય, હમણાં નીકળ્યા, પૈસા પૈસા લઈ લીધું એમ કેતા હા તાળું મારો નીકળો તો હું ખાવાનું મેં મેકીને હું અહીંયા આવી અને દવાખાને કેસ લખાડે એટલી વાર થઈ.
એવું ને હમ
લખાવી દીધો.
હા
ફોન કરી મેં કીધું મને તો તરત આવે, મેં કીધું ફોન કરે સારું હોય.
લખાડી દીધા, પણ મેં કીધું વાડીએ ને વાડીએ ગમતેલું નહીં હું જરીક કંટાળો.
કંટાળો આવે ને, કામ કરવાની આદત છે ને એટલે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડીક વાર રહીને અને કપાસ વીણીએ. અલ્કેશ આજે વહેલા આવ્યા હતા પણ અમે બે બેનો થોડાક મોડા મોડા આવ્યા, કેમ કે આમ યશરાજને મજા નથી ને એટલે, નકર તો વહેલા આવત. યશરાજ રહેતો જ નહોતો એટલે. અને અમારે ઘરનું કામકાજ થોડું ઘણું હોય ને, છોકરો હોય ને, આ બાજુ કોઈક બૂમ પાડે છે, ચા પાણી પીવાનું કે છે લાગે.
ચા પાણી પી લો, અમારે નવરાશ નથી.
અમે અત્યારે જ આવ્યા હોય, નથી પીવું ચા પાણી ની.
થોડુંક વીણાય.
તો કાંઈ નહીં, થોડીક વાર વીણીએ, વીણીએ ને વીણવો જ છે. હવે આમ તો આખું પડવા વીણાઈ ગયું છે, પણ આ ત્રણ સાં રહી ગયા છે અહીંયા વીણવાના આટલા. તો જાજુ બધું ખુલેલું છે. આમ તો દાડી આવ્યા હતા એટલે વીણી ગયા હતા, પણ આ થોડું ઘણું થોડું ઘણું હજી ત્રણ એક સાં બાકી છે ને પાછળ થોડુંક પસાટે થોડું થોડું બાકી છે મોસમ ને એવું, એટલે એ વીણવાનું છે. અને ઓલા પડામાં વીણવાનું છે, એ તો તમે જોઈ જશે, ન જોયું હોય તો બપોર પછી બતાવી દઈશ. તો હાલો મળીએ થોડીક વાર રહીને બપોર પછી, કે સમય મળે ને ત્યારે મળીએ આગળ. બન્યા રહેજો વ્લોગમાં.